હાડ થીજવતી ઠંડીમાં ઠૂંઠવાયું રાજધાની દિલ્હી. દિલ્હીમાં નોંધાયું સિઝનનું સૌથી નીચું 4.9 ડિગ્રી તાપમાન. નાતાલથી દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં કડકડતી ઠંડી પડવાની હવામાન વિભાગની આગાહી. ભારે હિમવર્ષાથી જમ્મુ કાશ્મીરના અનેક ઠેકાણે તાપમાન 0થી 5 ડિગ્રી નીચે. શ્રીનગરમાં લઘુત્તમ તાપમાન 0થી 3.5 ડિગ્રી નીચે, જ્યારે પહલગાંવમાં નોંધાયું -5 ડિગ્રી તાપમાન. કાશ્મીરનું દાલ લેક થીજી ગયું. 25 ડિસેમ્બરથી ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની હવામાન વિભાગની આગાહી. દિલ્હી સહિતના વિસ્તારોમાં વરસી શકે છે સામાન્ય વરસાદ. છેલ્લા 2 દિવસથી રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો. 8 શહેરોમાં ઠંડીનો પારો 18 ડિગ્રીની નીચે. નલિયામાં સૌથી નીચું 13.5 તો ડીસામાં 14.3 ડિગ્રી તાપમાન. ડિસેમ્બરના અંત સુધીમાં હાડ થીજવતી ઠંડી પડવાની હવામાન વિભાગની આગાહી. અમદાવાદમાં આગામી 5 દિવસ ઠંડીમાં વધારો થવાની શક્યતા નહિવત. અમદાવાદમાં ઠંડીનો પારો ઉંચકાઈને પહોંચ્યો 17.7 ડિગ્રી પર, તો ગાંધીનગરમાં નોંધાયું 16 ડિગ્રી તાપમાન. ડુંગળીની નિકાસબંધીને લઈ કેન્દ્ર સરકારને રજૂઆત કરવાની કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી ખાતરી. ડુંગળીના ઘટતા ભાવને લઈ સૌરાષ્ટ્રની વિવિધ એપીએમસીના ચેરમેન અને અન્ય હોદ્દેદારો સાથે કૃષિમંત્રીએ કરી બેઠક. નેપાળ અને બાંગ્લાદેશ પૂરતો નિકાસ પરનો પ્રતિબંધ હટાવવા ખેડૂતોની માંગ. સંસદ ભવનમાં સ્મોક અટેકના મામલે આરોપીઓને સામસામે બેસાડીને કરાઈ પૂછપરછ. ષડયંત્રના મૂળ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે તપાસ એજન્સીઓ. તમામ આરોપી 7 દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં. સંસદકાંડના આરોપીઓને લખનૌ અને મહારાષ્ટ્ર લઈ જવાની તૈયારી. આ બંને સ્થળેથી આરોપીઓએ કેન્ડલ, સ્મોક અને જૂતાની કરી હતી ખરીદી. રાજસ્થાનમાંથી બાળી નાખેલા મોબાઈલ જપ્ત કરવાની કોશિશ. દિલ્હી પોલીસના મતે આરોપીઓનો ઉદ્દેશ હતો સાંસદ સભ્યોને ભયભીત કરવાનો અને દેશમાં અશાંતિ ફેલાવવાનો. હુમલાનું ષડયંત્ર રચવા માટે અનેક વખત એકબીજાને મળ્યા હતા. આતંકી સંગઠન અને દુશ્મન દેશો સાથેના સંબંધને લઈને પણ તપાસ. સાંસદમાં કેન્ડલ સ્મોક અટેકનો માસ્ટરમાઇન્ડ છે લલિત ઝા. પોતાના પુત્ર નિર્દોષ હોવાનો લલિતના પિતાનો દાવો. ન્યાય માટે કોર્ટના દરવાજા ખટખટાવવાની તૈયારી. લલિત ટ્યુશન ક્લાસીસમાં કરતો હતો કામ. સંસદમાં હુમલાની આરોપી નીલમના પરિવારજનોનો દાવ. દરેક વ્યક્તિ પોતાના અધિકાર માટે ઉઠાવી શકે છે અવાજ. આરોપી નીલમના સમર્થનમાં આવ્યા તેના મિત્રો, ગ્રામજનો અને પરિવારજન. પંચમહાલમાં હાલોલ ઇન્ચાર્જ એસડીએમનો પીછો કરી લોકેશન મેળવનાર શખ્સ ઝડપાયો. ખનીજ અને સરકારી અનાજ ગેરરીતિને લઈ કાર્યવાહી કરવા જતા સમયે પીછો કરી લોકેશન વોટ્સએપ ગ્રુપમાં મોકલાતું હોવાનો આરોપ. નારણબાબુ વણઝારા નામના શખ્સ પાસેથી મોબાઈલ ફોન કબજે કરી તપાસનો ધમધમાટ કરાયો તેજ.
દાહોદમાં નકલી કચેરી કૌભાંડમાં વધુ 5 કર્મચારીની ધરપકડ. તત્કાલીન ટ્રાઇબલ અધિકારી બીડી નીનામાના પીએ મયુર પરમાર, પુખરાજ રોઝ, પ્રદીપ મોરી, ગિરીશ પટેલ અને સતીશ પટેલ ઝડપાયા. ઉચ્ચ અધિકારીઓ સાથે મળી નકલી સરકારી કચેરી માટે કામ કર્યું હોવાના મળ્યા પુરાવા. અત્યાર સુધીમાં પોલીસ કરી ચૂકી છે 11ની ધરપકડ. જૂનાગઢમાંથી ઝડપાયેલ નકલી ડીવાયએસપી વિનીત દવે વિરુદ્ધ પોલીસ તપાસ તેજ. ઘરેથી 20 લાખ, જજનો સિક્કો, પોલીસ યુનિફોર્મ જપ્ત. જૂનાગઢના ફોટોગ્રાફરને કોર્ટમાં પટ્ટાવાળા તરીકે તો પાટણના યુવાનોને પોતાના ડ્રાઈવર અને કમાન્ડો તરીકે રાખ્યા. સગીરા સાથે દુષ્કર્મના આરોપમાં વડોદરાના નિઝામપુરામાં એનઆરઆઈની ધરપકડ. સોશિયલ મીડિયાના માધ્યમથી સગીરાને નોકરી લાલચ આપી સુરતથી વડોદરા બોલાવી દુષ્કર્મ આચર્યું હોવાનો ખુલાસો. મોબાઈલ, કમ્પ્યુટર સહિત હાર્ડ ડિસ્કની પોલીસે શરૂ કરી તપાસ. ગેરકાયદે ગેસ રિફિલિંગ કરતું ગોડાઉન ઝડપાયું. બનાસકાંઠાના પાલનપુર અમદાવાદ હાઈવે પરથી રહેણાંક વિસ્તારમાંથી પુરવઠા વિભાગે 34 કમર્શિયલ ગેસ સિલિન્ડર અને 40 રાંધણ ગેસ સિલિન્ડર કરાયા જપ્ત. તો વડગામના છાપીમાંથી પણ 3 ગાડીઓમાંથી ખાનગી કંપનીની 147 ગેસની બોટલ કરાઈ જપ્ત. ગેસ રિફિલિંગનું કૌભાંડનો પર્દાફાશ. સુરતના કામરેજના ઉંભેળમાં 3 આરોપીની ધરપકડ અને સિલિન્ડર પૂરા પાડનાર બારડોલીના જમશેદ નામના શખ્સને જાહેર કરાયો વોન્ટેડ. રાંધણ ગેસના સિલિન્ડરમાંથી નાના અને કમર્શિયલ ઉપયોગ માટે સિલિન્ડરમાં કરાતું હતું ગેસ રિફિલિંગ. દંપતીના તોડકાંડ કેસમાં Gujarat હાઈકોર્ટનો રાજ્ય સરકારને મહત્વનો નિર્દેશ. પોલીસ વિરુદ્ધની કોઈપણ ફરિયાદ માટે સરકાર અલગ હેલ્પલાઇન નંબર કરે જાહેર. સામાન્ય વ્યક્તિને યાદ રહી જાય તે પ્રકારે હેલ્પલાઇન જારી કરવા અને તેનો યોગ્ય પ્રચાર પ્રસાર કરવા નિર્દેશ. અમદાવાદમાં બાકી મિલકત ફેરાની વસૂલાત તેજ. એક જ દિવસમાં 3441 મિલકત કરવામાં આવી સીલ. 5 કરોડથી વધુની આવક. પૂર્વ ઝોનમાં સૌથી વધુ 896 મિલકત કરાઈ સીલ. અમદાવાદમાં ઉત્તર પશ્ચિમ, દક્ષિણ પશ્ચિમ ઝોન તથા પશ્ચિમ ઝોનના અમુક વિસ્તારોમાં આજે સાંજે પાણી કાપ. જાસપુર સબસ્ટેશનનો પાવર સપ્લાય બંધ થવાથી અસર. રવિવારે પણ સવારે ઉપલબ્ધ જથ્થાના આધારે તમામ વિસ્તારને મળશે પાણી. ઉત્તરાયણ પર્વને લઈને જામનગર જિલ્લામાં બહાર પડાયું જાહેરનામું. ચાઇનીઝ દોરા, તુક્કલના ઉત્પાદન, ઉપયોગ અને વેચાણ પર પ્રતિબંધ. 16 જાન્યુઆરી સુધી જાહેરનામું રહેશે અમલી. નાની કુકાવાવના ખેડૂતને 1 રૂપિયાની નોટિસ મોકલનારા મહિલા વીજકર્મીની 100 કિલોમીટર દૂર કરાઈ બદલી. નોટિસ તૈયાર કરનાર ક્લાર્કને કરાઈ સજા, પરંતુ નોટિસ પર સહી કરનાર ડેપ્યુટી ઇજનેર ડીપી દેસાઈ સામે ન લેવાયા કોઈ પગલાં. કપાયેલા વીજ કનેક્શન માટે ખેડૂતને 1 રૂપિયો ભરવાનો હતો બાકી.
31 ડિસેમ્બર પહેલા દારૂની હેરાફેરી અટકાવવા પોલીસ એક્શનમાં. અમદાવાદ ગ્રામ્યમાંથી એક સપ્તાહમાં 1.75 કરોડથી વધુનો ઝડપાયો દારૂ. દારૂ સપ્લાયની અલગ અલગ મોડસ ઓપરેન્ડી આવી સામે. કચ્છમાં ભુજ નગરપાલિકાની તિજોરી ખાલીખમ. પાલિકાના સફાઈ કામદારોને પગાર કેવી રીતે આપવા તેને લઈ ઉઠ્યા સવાલ. વાર્ષિક બજેટ 100 કરોડ રૂપિયા, તેમ છતાં નગરપાલિકાના વિકાસના કામોમાં મુશ્કેલી હોવાનો સવાલ. Gujarat સરકારે શહેરીકરણની નીતિ તૈયાર કરવા બનાવી કોર કમિટી. નિવૃત્ત આઈએએસ કેશવ વર્માની આગેવાનીમાં 12 સભ્યોનો સમાવેશ. કોર કમિટી 9 મહિનામાં આપશે પહેલો રિપોર્ટ. કેન્દ્રીય કમિટીના અને રાજ્ય કમિટીના અધ્યક્ષ એક જ રહેશે. ગેરકાયદે બાંધકામોને કાયદેસર કરવા માટે વધુ એક તક. સરકારે ઇમ્પેક્ટ ફી ભરવા માટે આપ્યો વધુ 6 મહિનાનો સમય. ઇમ્પેક્ટ ફી ભરવાની યોજનાને નબળો પ્રતિસાદ મળતા સરકારે ત્રીજી વખત વધારી મુદ્દત. અત્યાર સુધી રાજ્યભરમાંથી આવી છે ફક્ત 1.5 લાખ જેટલી અરજી. અમદાવાદમાં ગમે ત્યાં કચરો નાખતા પહેલા ચેતજો. કચરો નાખનારા ઉપર સીસીટીવી કેમેરાથી રખાશે નજર. વારંવાર ગંદકી થતી હોય તેવા પોઈન્ટ પર 300 કેમેરા લગાવાશે. ગિફ્ટ સિટીનો કુલ વિસ્તાર આવનાર દિવસોમાં વધીને થશે 14 કિલોમીટર. હાલ 3.7 ચોરસ કિલોમીટર છે. સ્પેશિયલ ઇકોનોમિક ઝોન તથા ડોમેસ્ટિક ટેરિફ એરિયા સૌથી વધારે કરાશે ડેવલપ. મુંબઈના પાલઘર પાસે રેલવે ઓવરબ્રિજની કામગીરીના કારણે આજે અને આવતીકાલે રહેશે રેલવે બ્લોક. સવારે 10થી 12 વાગ્યા વચ્ચેની અમદાવાદ આવતી 12 ટ્રેન પડશે મોડી, જ્યારે 2 ટ્રેન કરાઈ છે રદ. બાંદ્રા વાપી પેસેન્જર અને વાપી વિરાર શટલ ટ્રેન રહેશે રદ. રાજ્યમાં એક જ વર્ષમાં ટીબીના 1,29,000થી પણ વધુ કેસ. 2023માં ટીબીના સૌથી વધુ કેસમાં ઉત્તર પ્રદેશ 5,51,000 કેસ સાથે મોખરે, Gujarat છઠ્ઠા સ્થાને. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આજે યોજાશે પીએચડીની પ્રવેશ પરીક્ષા. 451 બેઠકો પર પ્રવેશ લેવા 2175 ઉમેદવારો આપશે પરીક્ષા. ઓન સ્ક્રીન જાહેર કરાશે રિઝલ્ટ. ગુજકેટની પરીક્ષા 2 એપ્રિલના બદલે હવે 31 માર્ચે યોજાશે. અન્ય પરીક્ષાઓ સાથે ગુજકેટ લેવામાં મુશ્કેલી થતા બોર્ડે રવિવારે લેવી પડશે પરીક્ષા. થોડા દિવસમાં ઓનલાઈન રજિસ્ટ્રેશનની તારીખ કરાશે જાહેર. યુજીસીએ એમએસ યુનિવર્સિટીને નોડલ યુનિવર્સિટી બનાવી ઉચ્ચ અભ્યાસના ગુજરાતીમાં પુસ્તકો તૈયાર કરવા સોંપી જવાબદારી. માતૃભાષામાં પુસ્તકો તૈયાર કરવા 10 યુનિવર્સિટીના વીસીની બનાવી ગુજરાતી ભાષા સંવર્ધન સમિતિ. All India Council for Technical એજ્યુકેશનને કોલેજોની મંજૂરી અને નિયમન માટેના નવા નિયમો કર્યા જાહેર. ટેકનિકલ કોલેજોને એક વર્ષના બદલે હવે સીધી 3 વર્ષ માટે મળશે મંજૂરી. નેશનલ રેન્કિંગ કે 30% કોર્સનું એક્રેડિટેશન ધરાવતી કોલેજોને પરમિશન. જીટીયુએ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીનો નવો પોસ્ટ ડિપ્લોમા કોર્સ કર્યો શરૂ. વર્ષની અધ વચ્ચે કોર્સ શરૂ કરાતા એક વર્ષને બદલે હવે 6 મહિનામાં કરવો પડશે પૂરો. 24 ડિસેમ્બર સુધી કરી શકાશે ઓનલાઈન અરજી.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એક દિવસના Gujarat પ્રવાસે, આજે વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી. વલ્લભ વિદ્યાનગરમાં યોજાનાર પદવીદાન સમારોહમાં પણ આપશે હાજરી. સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો જાહેર. PM મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકેની દરખાસ્તને મંજૂરી. રવિવારે એરપોર્ટની નવી બિલ્ડિંગનું PM Modi કરશે લોકાર્પણ. સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળતા પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે પીએમ મોદીનો માન્યો આભાર. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સીઆર પાટીલે લખ્યું, સુરતની સીધી કનેક્ટિવિટી વિશ્વના મહત્વના દેશો સાથે થશે. ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગની આયાત નિકાસ બનશે વધુ સરળ. સુરતના 3400 કરોડના ડાયમંડ બુર્સમાં વર્ષે 4 લાખ કરોડના વેપારની ધારણા. વિશ્વની સૌથી મોટી ઇન્ટરકનેક્ટેડ બિલ્ડિંગમાં 4500થી પણ વધુ ઓફિસીસ. ડાયમંડ ટ્રેડિંગનું બનશે વૈશ્વિક સેન્ટર. 1.5 લાખને રોજગારી મળવાની સંભાવના. ભારત વર્ચ્યુઅલ યુનિવર્સિટીએ સમાજ સેવા માટે વડોદરામાં જયેશ ઠક્કરને ડોક્ટરેટની માનદ પદવી કરી એનાયત. ગુજરાતી સંસ્કૃતિના વારસાને જાળવી રાખવા ગરબાનું આયોજન કરી વિનામૂલ્યે આપે છે પ્રવેશ. સાહિત્ય, સંસ્કૃતિ અને સમાજ નિર્માણમાં જયેશ ઠક્કરનું મહત્વનું યોગદાન. સરકારી કુમાર છાત્રાલય યુનિટ ભાગ 2નું ખાતમુહૂર્ત કરાયું બનાસકાંઠાના પાલનપુરમાં. સામાજિક ન્યાય, અધિકારિતા અને મહિલા બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા રહ્યા ઉપસ્થિત. સરકારી કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે સુવિધા કરાશે ઉપલબ્ધ. વાયબ્રન્ટ Gujarat સમિટ અંતર્ગત ગાંધીનગરમાં યોજાયો Livable Cities of Tomorrow seminar. અમદાવાદમાં બનનાર 7 આઇકોનિક બિલ્ડિંગને લઈ થયા એમઓયુ. ગિફ્ટ સિટીના વિસ્તૃત વિસ્તારના ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાનનું કરાયું અનાવરણ. કેન્દ્રીય રાજ્યમંત્રી કૌશલ કિશોર રહ્યા ઉપસ્થિત. આજથી 2 દિવસ કેવડિયામાં ઓલ ઇન્ડિયા ટુરિઝમ એસોસિએશનની વાર્ષિક મિટિંગ. એડવેન્ચર ટુરિઝમમાં દેશનું કેપિટલ Gujarat બને તેવા પ્રયાસો. વિદેશી પ્રવાસીઓને આકર્ષવા Gujarat પ્રથમ ક્રમે, તો સમગ્ર દેશની ટુરિઝમ ઇન્ડસ્ટ્રીમાં Gujarat ત્રીજા ક્રમે. રાજ્યના 49 બંદરો પરથી વર્ષે 55 કરોડ ટન માલની થાય છે હેરફેર. કોઈપણ રાજ્યમાં થતા સામાનના હેરફેરમાં Gujarat પ્રથમ ક્રમે. દેશના 229 બંદરો પર વાર્ષિક 143 કરોડ ટન સામાનની થાય છે આયાત નિકાસ. કંડલા બંદરેથી રોજ 13.75 કરોડ ટન સામાનની અવરજવર. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને સહાય અને કીટનું વિતરણ બનાસકાંઠાના પાલનપુરમાં રાજપુરામાં. વિકાસ યાત્રામાં સમાજના તમામ વર્ગ સહભાગી બને તો શ્રેષ્ઠ વિકાસ થશે તેવી મંત્રી ભાનુબેન બાબરિયાએ કરી વાત. ડ્રોનથી થતા દવાના છંટકાવનું નિદર્શન પણ ગ્રામજનોએ નિહાળ્યું.
કોટન કોર્પોરેશને ટેકાના ભાવે કપાસ ખરીદવા શરૂ કર્યા 30 કેન્દ્રો. એમએસપીથી નીચા ભાવ જશે ત્યારે સીસીઆઈ Gujarat માંથી કરશે કપાસની ખરીદી. વહેલી તકે નજીકના કેન્દ્ર પર જઈને કપાસની નોંધણી કરવા ખેડૂતોને ભારતીય કપાસ નિગમની અપીલ. મોટા શહેરોમાં વિઝાની કામગીરી કરતી એજન્સીઓમાં સીઆઈડીના દરોડા. વડોદરાના માઇગ્રેશન ઓવરસીઝમાં મોડી રાત સુધી ચાલ્યું સર્ચ ઓપરેશન. કેટલીક એજન્સીઓ નકલી દસ્તાવેજથી વિદ્યાર્થીઓને વિદેશ મોકલતી હોવાની શંકાના આધારે કરાઈ કાર્યવાહી. Gujarat માં આજથી નવા ફાયર રેગ્યુલેશનનો થશે અમલ. મુખ્યમંત્રી Bhupendra Patel Gujarat fire safety compliance portal કરાવશે શરૂ, જેના કારણે ફાયર એનઓસી મેળવવામાં તથા રિન્યુઅલ કરાવવામાં વચેટિયાઓ અને ફાયર બ્રિગેડના અધિકારીઓની લૂંટફાટ પર લાગશે બ્રેક. બારડોલીના સ્વરાજ આશ્રમમાં યોજાઈ 12મી સરદાર સંગોષ્ઠી. ડોક્ટર મિનલ દવે અને વસંત ગઢવીએ સરદાર વલ્લભભાઈ પટેલની વાતોનું કર્યું સ્મરણ. મુખ્ય અતિથિ તરીકે કથાકાર મોરારી બાપુ રહ્યા ઉપસ્થિત. દેશની વિવિધ કોર્ટમાં 5 કરોડ કેસ પેન્ડિંગ. સુપ્રીમમાં 80,000 જ્યારે હાઈકોર્ટમાં પેન્ડિંગ કેસની સંખ્યા 61 લાખ. દેશની અલગ અલગ કોર્ટમાં જજની મંજૂર સંખ્યા 26,568, હાઈકોર્ટમાં 1114 પૈકી 324 જગ્યાઓ ખાલી. ભારતીય શેર બજારમાં તેજીનો માહોલ. 3 દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં 8 લાખ કરોડનો તોતિંગ વધારો. સેન્સેક્સ 71,000ની સપાટી કુદાવી 71,848ની નવી ટોચે. નિફ્ટી પણ 274 પોઈન્ટ વધી 21,457 પર. પ્રધાનમંત્રી મોદી આજે રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા અને મિઝોરમમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કરાવશે પ્રારંભ. યાત્રાના લાભાર્થીઓ સાથે કરશે સંવાદ. ઓડિશા અને ઝારખંડમાં કોંગ્રેસના સાંસદ ધીરજ સાહુ પર આવકવેરા વિભાગના દરોડાની કાર્યવાહી પૂર્ણ. સાહુના નિવાસસ્થાન સહિત અન્ય સ્થળેથી જપ્ત કરાયા 351 કરોડ રૂપિયા. આ સાથે કિંમતી ઘરેણાં અને મહત્વના દસ્તાવેજ પણ કરાયા જપ્ત. સીબીડીટીને મોકલાયો રિપોર્ટ. મહારાષ્ટ્રના ઠાણેમાં મોટા અધિકારીના પુત્ર પર પ્રેમિકાને કારથી કચડવાનો આરોપ. પહેલા માર મારીને પ્રેમિકાને કારથી કચડવાનો કર્યો પ્રયાસ. પોલીસે ફરિયાદ નોંધી હાથ ધરી તપાસ. લખનૌમાં એક મહિલા સાથે સિપાહીએ પોલીસ ચોકીમાં ગેરવર્તણૂક કરવાનો આરોપ. સિપાહીનો ગેરવર્તણૂકનો વિડીયો વાયરલ. કૃષ્ણાનગર હેઠળના વિજયનગર ચોકી વિસ્તારમાં બની ઘટના. જમ્મુ કાશ્મીરના પૂંછમાં નશાના તસ્કરોની જપ્ત કરવામાં આવી સંપત્તિ. નશાના તસ્કરો વિરુદ્ધ કાર્યવાહી કરવા પોલીસે અત્યાર સુધીમાં 87 લાખની સંપત્તિ કરી જપ્ત. તસ્કરીના આરોપમાં દિલ્હી એરપોર્ટ પર લખનૌથી આવેલ ફ્લાઇટમાંથી 2 ઉઝબેકિસ્તાન નાગરિક ઝડપાયા. તસ્કરો પાસેથી 2 કરોડની કિંમતનું 3 કિલોથી વધુ સોનું જપ્ત. પ્રભુ શ્રીરામની નગરી અયોધ્યામાં ઉત્તર પ્રદેશની પ્રથમ વોટર મેટ્રો શરૂ કરવાની તૈયારીઓ પૂર્ણ. 22 જાન્યુઆરીએ પ્રધાનમંત્રી મોદીના હસ્તે ઉદ્ઘાટન. 50 બેઠકની ક્ષમતાવાળી વોટર મેટ્રોમાં હશે એસીની સુવિધા.
મુંબઈને ડૂબવાથી બચાવવા માટે વધુ એક નદી બનાવવાની યોજના. મીઠી નદીની નીચે બનાવાશે વધુ એક નદી. જાપાને આ જ પ્રકારના પ્રોજેક્ટ્સના માધ્યમથી ટોક્યોને બચાવ્યું હતું પૂરના કહેરથી. બેંક લોકર્સના ભાડા અને કેવાયસીના આકરા નિયમોના કારણે બેંકમાં 56% લોકર્સ થશે બંધ. લોકર્સ એગ્રીમેન્ટ માટે 31 ડિસેમ્બર છે છેલ્લી તારીખ. લોકર્સમાં હવે ઝવેરાત અને દસ્તાવેજો જ રાખી શકાશે. આકરા નિયમોથી લોકર્સ ધારકો કંટાળીને બેંક લોકર્સ બંધ કરાવવા લાગ્યા હોવાનું આવ્યું સામે. ઓસ્ટ્રેલિયાએ નવી ઇમિગ્રેશન પોલિસી કરી જાહેર. પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓના વિઝા માટે 6.5 બેન્ડ અને ગ્રેજ્યુએશન લેવલે 6 બેન્ડ કરાયા ફરજિયાત. રાજ્યમાંથી દર વર્ષે અંદાજિત 10,000 વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જાય છે ઓસ્ટ્રેલિયા. અમેરિકાને H-1B visa માટે મળી મર્યાદાથી વધુ અરજી. યુએસ સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસે આપી માહિતી. H-1B visa માટે 65,000ની છે મર્યાદા, જેની સંખ્યામાં વર્ષ 2024માં નોંધાયો વધારો. મહેન્દ્રસિંહ ધોનીની જર્સી નંબર 7 હવે કોઈ ભારતીય ક્રિકેટર નહીં પહેરી શકે. બીસીસીઆઈએ પોતાના દિગ્ગજ સુકાનીને સન્માન આપવા માટે આ નિર્ણયને લઈ જર્સી નંબર 7ને રિટાયર્ડ કરી દીધી. આ પહેલા સચિન તેંડુલકરની જર્સી નંબર 10ને રિટાયર્ડ કરવામાં આવી હતી.